જય જવાન, જય કિસાન. કેમ છો બધા, મજામાં ને? તો આપણે ઘણા દિવસો પછી આજ લોગ ઉતારી અને આજ ખીહર રહેતી. જો અત્યારે 6 વાગ્યા સવારના અને તમે જોઈ લ્યો અમારા ગામડાની મોજ હો ભાઈ. આ બધા જો અત્યારે ખીર લેવા આવી ગયા છે. બધા વાડીના માણસો તો બધા સવારના 3 વાગ્યાના આવી ગયા હતા, બધા બેઠા હતા. અમારે તો ગામડામાં 5:30 6એ તો ચાલુ થઈ ગયું હોય બધું. તમે જોઈ લ્યો, સાયકલ લઈને બધા મોઢે બાંધીને આવી ગયા ઠંડીના. તમારે ત્યાં ગામડે કે સિટીમાં કેવું કોઈ બધા ખીર લેવા આવે કે નહીં, કોમેન્ટ આપણને કરજો એટલે આપણને પણ ખબર પડે.
જો આ બધા નાના બાળકો સવારના બિચારા હેરાન થતા હોય, કાલ હાઈનના થતા હોય કે આપણે ગામમાં જવું છે, અને આ બધા વાડીવાળા જ હોય, ગામના તો કોક જ છોકરું હોય. આ બિસ્કીટ ને ચોકલેટ ને એવું બધા વેચે, કારણ કે મકર સંક્રાંત નિમિત્તે બધા દાન પૂન કરતા હોય. કોઈ ઘાસ નાખે, કોઈ બાળકોને જો આ બિસ્કીટ ને ચોકલેટ આપતા હોય, એટલે એવા છોકરા રાજી થાય ને વેચતા હોય. એટલે આપણે બિસ્કીટ વેચ્યા છે અને બધાય નાના છોકરા દરેક શેરીમાં જો આવતા હોય. જો આ બાપાએ આવ્યા જો પ્રસાદી બાંધીને. હા, એ અમારા પાડોશી કે લાવો હું વેચાવું, કરતો પૂરા થાય એમ નહોતા, એક જણો પહોંચે નહીં એટલે બે જણા વેચતા હોય. જો આ નાના છોકરા એવા હરખા, જો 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 દોડે, જોયું કેમ પણ જમાવટ જ આવે એને. અને આખી થેલીયું ભરી લે આપણી, લગભગ જો આપણી 80% આપણી દુકાનની થેલીયું હોય જો સદભાવ એગ્રો સેન્ટરની. બધાય એ થેલીમાં બિસ્કિટ લેવા આવતા હોય, કારણ કે છોકરાની વાડી દવાની ભરેલી જાતી જ હોય. જો આ ભાઈ મોટરસાઇકલ લઈને નાની ટબુડીને બિસ્કિટ લેવા લઈવા હે. આ પરા મારીએ હે. બધા હાવ નાના નાના ટબુડાય હોય ને મોટાય હોય. મોટા એટલે એ નાના છોકરાને લઈને આવ્યા હોય ભેગા, પણ એ થેલી હોય એટલે એની થઈ જાય છોકરાઓ હાટું. એટલે આખી આખી થેલીઓ ભરાઈ જાય ને પછી અમે વાડીએ જઈને તો એવા બધા જુદા જુદા પાડતા હોય, એટલે આપણને ખબર પડે કે ગામમાં કેટલી કેવી કેવી વેરાયટી ચોકલેટું ને બિસ્કીટું વેચે. જો બધા હાવ નાના નાના ભૂલકા, આપણને મજા જ આવે વેચવાની, કારણ કે આ બિચારા હેરાન થતા હોય આખો રાતના, અને નીંદર મને એમ છે નહીં આવતી હોય. સવારે વહેલા ઉઠીને, આજ તો ઠંડી બહુ હતી. અને જો જો દોડ્યા, જોયું, મજા જ આવે. અમે રહી જાહું, અમે રહી જાહું એમ કરતાં કરતાં આવે. જો જોયું નાનો ટબુડિયો, બધાને એ બિસ્કિટની જમાવટ છે. અને હજી તો 5:30 વાગ્યા છે સવારના. જો 5:30 6 વાગ્યામાં એવા વહેલા આવી ગયા હોય. 4:30 5એ તો શેરીમાં ખોટે ખોટા આટા મારતા હોય, કોઈ વેચતા ન હોય ને તોય બગડાટી બોલાવતા હોય. એટલે આપણને દયા આવે કે હાલો હવે આપણે ઉઠીને સીધા એ જ કામ કરી, પછી બીજું કામ. જો એ નાના ભૂલકા, એટલે દાન કરવું હોય ને એટલે આવું જ આપણને લાગે કે નાના ભૂલકાને જ બાળકોનું બટુક ભોજન છે, આવું કરાય. બીજે તો ગમે ત્યાં દાન દે એટલે ક્યાં વપરાય કંઈ ખબર નથી. જો અમારા ગામના છોકરા જોયું વર્તાય જાય ને, જો આ અમારા છોકરા શેરીના જ હોય. જો જો અમારા આસલિયાભાઈ છે, જો ભાઈ ગા હો હવે એ બહુ દોડે નહીં, હરવે હરવે નિરાંતે એક બે શેરીમાં લઈને અને વયા જાય. જો હજી ચાલુ જ રહે એ. નિરાંત વાળા હોય નિરાંતે હરવે હરવે વહેલા જાય ને, બીજા દોડતા આવતા હોય. નાના નાના ટબુડી આવે ને તો વાહન રહી જાય એટલે દોડે. જો આવ્યા, જો આવ્યા. જોયું? અડધી અડધી થેલી ભરાઈ ગઈ છે હો. જો આ અમારા જગાભાઈ, જગાભાઈની મોજ હો ભાઈ. હે જગાભાઈમાં કાંઈ ઘટે નહીં, એ થેલી ભર લે. પછી વાતુંય કરશે, જોજો વાતુંય ચોટી જા. જોયું? અટાણમાં જય શ્રી કૃષ્ણ કરે. જો ભાઈ કા છે હો જુવાનડા. હજી તો અમારા જો મોટા મોટા આવશે, દેખાડું તમને. જો હજી જગાભાઈ વાતું ચોટી ગયા. જો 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 હમણાં કહે ભાઈ મરી ગયા ખોટે ખોટા. જો એ કે મરી ગયા, જોજો હમણાં એક્શન કરશે. જો આવ્યા ટબુડિયા, જો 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 નાનું ટબુડું જો હાવ. કેવો હરખ હોય નાના બાળકોને બિસ્કિટ ને ચોકલેટ લેવાનો. જો આ કેવડો મોટો હા. આવા બધા બિચારા આવ્યા રાખે અને બધા લાભ લે. જો આ બૈરા હોય આવે, કારણ કે મજૂર લોકોને તો શું હોય, નાના છોકરા લેવા હોય ને મોટા આ ભેગા ચાલુ હોય, 50% તો મોટા હોય, મોઢે બાંધી દઈએ એટલે વર્તાય નહીં. જો આ તો મોટા બધા બેન છે, કારણ કે બાળકોને એ બાને મજા આવે. આ એક તહેવાર છે. અને પછી બિસ્કિટ લઈને બધા પતંગ ઉડાડશે. વાડીએ વાડીએ પતંગો અમારે ચગતી હોય, ગામમાં તો ઓછી પણ વાડીએ હોય. આપણી વાડીએ 3 પતંગ ચગતી હતી, 2 દી સુધી ચગાવી. બબે પતંગો બધાએ ખૂટવાડી. જો જો ઓલા માજીએ ચાલુ કર્યું બિસ્કિટ વેચવાનું, લાઇટ કરીને બધા એક હારે વેચે. જો આ ભાઈ કેવડા મોટી ઉંમરના છોકરા હાટું બધા લઈ જાય, રાજી રાજી થઈ જાય છોકરા. કન્ટિન્યુ ચાલુ જ રહે, કાંઈ ઘટે નહીં. જો હાલ હાલ મારી દીકરી હાલ કીએ.
જો જો આવી ગેંગ આવી ગયો હવે. હા, અમારા કૈડા પરિવાર જો જો મોઢે હાથ આડા રાખે, રહીમનો છે. હા, ઠંડી આજ તો એવી છે, છોકરાએ ઠંડી ઉડાડી દીધી હો. પણ જો
હવે આપણે આ લોક પૂરો કરશી. જય જવાન જય કિસાન. હવે આપણે આગળના વિડીયોમાં મળી, ત્યાં સુધી રામ રામ.